નમસ્કાર. યુડાયસ પ્લસમાં અન્ય શાળામાંથી આપની શાળામાં આવેલ બાળકોને import કરવા માટેનો આ વિડીયો બનાવેલ છે, તો ખાસ આપને ઉપયોગી બની રહેશે એ આશા સાથે આપણે વિડીયો નિહાળીશું. સૌપ્રથમ યુડાયસ પ્લસમાં જઈ અને સ્ટુડન્ટ મોડ્યુલ પર રાજ્ય સિલેક્ટ કરીશું. એની પર ગોનું બટન છે, ગો પર ક્લિક કરતાં આ પ્રકારે શાળાનું ડાયસ કોડ અને પાસવર્ડ નાખીશું. ત્યારબાદ કેપ્ચા કોડ આપણે નાખતા આ પ્રકારનું પેજ ઓપન થશે. એમાં 24-25 પર આપણે ક્લિક કરીશું, જેમાં બાજુના મેનુ ઉપર import મોડ્યુલ આ શબ્દ આપેલો છે, એની પર ક્લિક કરીશું. એમાં ત્રણ ઓપ્શન આપણને જોવા મળશે. ત્રણ ઓપ્શનમાં પહેલો ઓપ્શન import વિધિન સ્ટેટ, એ રાજ્યનું જ બાળક અન્ય શાળામાંથી આવ્યું હોય તો એ રીતે, આઉટ સ્ટેટમાંથી આવ્યું હોય બાળક તો એ રીતે ગો પર ક્લિક કરીશું અને ડાયરેક્ટ ડ્રોપ બોક્સમાંથી પણ આપણે બાળકને import કરી શકીશું. સૌપ્રથમ આપણે ત્રણ પદ્ધતિથી આપણે સમજીશું. સૌપ્રથમ એક્સપોર્ટ વિધિન સ્ટેટ ઉપર ક્લિક કરીશું, જેની અંદર બાળકનો પેન નંબર આપણી પાસે હોય તો પેન નંબર નાખીશું અને ડેટ ઓફ બર્થ નાખીશું અને ગો ઉપર ક્લિક કરતાં આપણને બધી વિગત મળશે. એ આપણે એક ઓપ્શન છે. બીજો ઓપ્શન છે અહીં આગળ Get PAN and date of birth, એની પર ક્લિક કરતાં બાળકનો આધાર કાર્ડ નંબર અને બાળકના જન્મનું વર્ષ એ આપણે નાખવાનું રહેશે અને સર્ચ કરીશું એટલે બાળકની વિગત, બાળકનો પેન નંબર આપણને જોવા મળશે. ત્રીજું ઓપ્શન છે કે drop box inactive student list, આ ત્રીજું ઓપ્શન છે. એની પર ક્લિક કરતાં પણ આપણને વિગત પ્રાપ્ત થશે. જેમ કે કર્યું ક્લિક તો અહીંયા આગળ આપણે જે શાળામાંથી બાળક આવ્યું હોય એ શાળાનો આપણે યુઝર you dice code આપણે નાખીશું. એની પર સર્ચ કરતાં આ પ્રકારે એ બાળકોની બધી વિગત તમામ બાળકોની એ શાળાની આવશે, જે બાળકોને એ લોકોએ એક્સપોર્ટ કર્યા છે. એ સિવાય બીજો વિકલ્પ અહીં આગળ સાઈડ ઉપર આપ્યો છે, એમાં આપણે રાજ્ય સિલેક્ટ કરીશું, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીશું, બ્લોક સિલેક્ટ કરીશું, સ્કૂલ ડાયસ કોડ એમની એલસીમાં આપેલો જ હશે ચાઇલ્ડ ટ્રેકિંગ નંબરની આગળ, એની પર ક્લિક કરતાં સર્ચ કરીશું એટલે એ જ સેમ વિગત આવશે. હવે આ જે પેન નંબર છે એ પેન નંબર આગળ આપ્યો જ છે, એની પર આપણે એક કોપી કરી લઈશું. એ કોપી પર કોપી કર્યા બાદ ઇન્ટર અહીંયા આગળ એક્સપોર્ટ વિધિન સ્ટેટમાં જઈશું અને આ જગ્યા ઉપર એ બાળકનું આપણે પેન નંબર પેસ્ટ કરીશું અથવા આપણને યાદ હોય તો એ રીતે ટાઈપ કરીશું. કુલ 11 આંકડાનો એ પેન નંબર આવતો હોય છે. ત્યારબાદ બાજુમાં એની જે ડેટ ઓફ બર્થ છે અને ગ્લો પર ક્લિક કરીશું આપણે, એટલે બાળક અત્યારે ગ્રીન કરેલું છે એટલે સમજી લેવું કે સામેની શાળાએ એને એક્સપોર્ટ કરી દીધેલું છે. અને જો રેડ હોય તો પછી બાળક હજુ પણ એમને એક્સપોર્ટ કર્યું નથી એ સાબિત થશે. હવે ગ્રીન બધા કોલમો છે એટલે આપણે હવે નીચે જઈશું. ત્યારબાદ જે તે ધોરણમાં એ બાળક છે, અત્યારે પાંચમા ધોરણમાં છે તો પાંચમું ધોરણ હશે. આપણે સેક્શન એ કે બી એ સિલેક્ટ કરવાનું રહેશે, અ કે બ, એમાં આપણે એ સિલેક્ટ કરીશું. ત્યારબાદ કઈ તારીખે બાળક આપણી શાળામાં દાખલ થયો છે એ દાખલ તારીખ આપણે લખવાની રહેશે. અને આગળ impot પર ક્લિક કરીશું અને કન્ફર્મ પર ક્લિક કરીશું એટલે આ પ્રકારનો મેસેજ આવશે, એટલે બાળક આપણે ત્યાં આગળ ટ્રાન્સફર થઈ જશે. તો આ પ્રકારે impot કરી અને બાળકને આપણી શાળામાં દાખલ કરીશું. તો આ વિડીયો બધાને ગમ્યો હશે તો આપને કામ લાગશે એ ઉદ્દેશથી બનાવ્યો છે. તો ખાસ આ ચેનલને like કરજો, subscribe કરજો અને share કરજો. આભાર. અસ્તુ.